શંખનાદ ફાઉન્ડેશન દ્વારા સિહોરના શિવાલયોમાં બીલીપત્રનું રોપણ કરાયું.
શ્રાવણ માસની શુભકામના. લોકસેવાના ભાગરૂપે અમારું વધુ એક કદમ, આપ સૌનો સહકાર મળશે તેવી લાગણી અને વિશ્વાસ સાથે લોકજાગૃતિ અને સેવાકીય હેતુ માટે શંખનાદ સંસ્થા દ્વારા શંખનાદ ફાઉન્ડેશનની રચના કરી આજે શંખનાદ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, પરિવારના સભ્યો દ્વારા સિહોરના શિવાલયોમાં બિલવૃક્ષનું રોપણ કરાયું છે. આ સેવાકીય કાર્યમાં ભાવનગરના શેઠ બ્રધર્સ દેવેનભાઈ શેઠ તથા ગ્રીન સિટીનો સહયોગ પ્રાપ્ત થયો. અમે શંખનાદ ફાઉન્ડેશન વતી એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
હું બિલ્વપત્ર શિવાર્પણ નમઃ શિવાય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાર્નાસુતિ અગ્નભીતાય ગૌરી સુતાય ગણનાથ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવા શુભ કાર્ય સર્વદા. ગૌતમેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર ઓલી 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 હર હર મહાદેવ.
આને કરે છે. ના ના, પોચું પોચું તો રાખવું પડે, પાણી ઉતરે ને.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાत् મૃત્યુમ જય મા દેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુમ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને સ્વયંભુ ભગવાન શ્રી જોડનાથ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. શિહોરના નવનાથ મહાદેવની. ઓમ ત્રિજલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિવિધમ ત્રિજલમા પાપ સંવારમ એક બિલ્વપત્રમ શિવાર્પણમસ્તુ. સ્વયંભુ ભગવાન શ્રી જોડનાથ મહાદેવ કી જય.
યા શ્રી સ્વયં સુકતિનામ ભુવનેષુ લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનામ પ્રભોસ્સલજ્જા ત્વામ ત્વામ નતામ સુપરિપાલય દેવી વિશ્વમ. મિલનભાઈ શંખનાદ પરિવાર દ્વારા નવે નવનાથે આ બીલી રોપવાનું જે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એ બદલ મિલનભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા. કારણ કે અત્યારે સૃષ્ટિમાં જળની તકલીફ થઈ ગઈ છે, વરસાદ ઓછા આવે છે, એનું કારણ વૃક્ષો ઓછા થતા જાય છે અને એમાં બીલી તો ખૂબ પવિત્ર ઝાડ છે. ફક્ત એની પાસે રહેવાથી નાની મોટી બીમારીઓ દૂર થઈ જાય, એટલે ખૂબ જ પુણ્યનું કામ. શંખનાદ પરિવારને અને મિલનભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આવા નવો કામા કામો.
અમારે આ બધા ઝાડવાને
અમારે ના પડી પડે પછી બધી ડોલ નાખે. જો આ ખામણા બે જો એને એ ખામણા કેવું બને જુઓ. હાલો બોલો રામા.
આ ત્રણ ખૂણા છે ને ત્યાં આગળ.
આ તો બધા હું છે તૈયાર, આ બધા તૈયાર છે. હાલે જયસુખ આવી આવી ઉભા રહ્યો તમે. હા અહીંયા ઉભા ઉભા થઈ જાય, એ બધું થઈ જશે. અહીંયા ઉભા રહ્યો. અહીંયા બટા આગળ આવો ને યાર. આગળ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
અગિયારમું મહાદેવ. રામે તે રમે રામે મનોરમે સહસ્ત્રનામ તાતુલ્યમ શ્રી રામ નામ આ પરતારમ દાતારમ સર્વસપ્રદામ લોકાભિરામ ભયો ભયો નમસ્તે નમઃ. હે મહારાજ રામ પાસે નમસ્કાર. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઓમ નમઃ નતે ભજનાય સુખમ ગુરુ પરસ્વા. ઓમ નમઃ નતે ભજનાય સુખમ ગુરુ પરસ્વા. ઓમ નમઃ નમતે ભજનાય સુખમ. ઓમ શંચરાય નમઃ, શનીશ્વરાય નમઃ, શનીશ્વરાય નમઃ. ઓમ રામે તે રમે રામે મનોરમે સહસ્ત્રનામ તાતુલ્યમ શ્રી રામ નામ આ પરતારમ દાતારમ સર્વસપ્રદામ લોકાભિરામ ભયો ભયો નમસ્તે નમઃ. હે મહારાજ રામ પાસે નમસ્કાર. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઓમ નમઃ નતે ભજનાય સુખમ ગુરુ પરસ્વા. ઓમ નમઃ નતે ભજનાય સુખમ ગુરુ પરસ્વા. ઓમ નમઃ નમતે ભજનાય સુખમ. ઓમ શંચરાય નમઃ, શનીશ્વરાય નમઃ, શનીશ્વરાય નમઃ. ઓમ ચાલુ કરશો ને આમ આમ સાઈડો આવી ગયો ના ના સાઈડો આવી ગયો, મહારાજ દેખાશે. હા, જરૂર. સિહોર જે અમારી પવિત્ર ભૂમિ ગણાય છે, જે હનુમાન ધારા, જે હનુમાન ધારા ખાતે આજ અમે શંખનાદ દ્વારા એક સારામાં સારા શ્રાવણ મહિના પવિત્ર દિવસે ને એ મંગળવાર દાદાના વાર, એના સાનિધ્યની અંદર અને સંકુલની અંદર બીલીપત્ર બીલીપત્રના વાવેતર એના વૃક્ષારોપણ કર્યું છે. એની સાથે અમારા સહિતના સહિતો સહી મિલનભાઈ કુવાડિયા, રુદ્રભાઈ સહિતના આ કાર્યમાં અમે ને સંપન્ન કરીએ છીએ.